નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P twenty four news Gujarat. Surat શહેરમાં સોનાના મુદ્દામાલ સાથે આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી લાલગેટ પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સુરત શહેરનાઓએ પોલીસ સ્ટેશનમાં આવતા અરજદારોને સાંભળીને ત્વરિત કાર્યવાહી કરવા અને મિલકત સંબંધી બનાવોમાં ફરિયાદીને સંપૂર્ણ મુદ્દામાલ પરત મળે તે રીતે કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસાર ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર સાહેબ, સુરત શહેર, નાયબ પોલીસ કમિશનર શ્રી પિનાકિન પરમાર સાહેબ, ઝોન ત્રણ, સુરત શહેર તથા ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર શ્રી એલ બી ઝાલા સાહેબ, એસીપી ઈ ડિવિઝન નાઓના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવેલ છે. સૂચના અંતર્ગત તારીખ પંદર પાંચ બે હજાર પચીસના એક અજાણ્યા નંબરથી અમારા ઉપર ફોન આવે છે અને જણાવેલ કે અમારા કારીગર સોનું લઈ જતો રહેલ છે. જે ફોન આધારે અરજદાર હસન અલી હૈદર અલી શેખ, રહે કિંગ્સ રેસિડેન્સી, નાગોરીવાડ, લાલગેટનો સંપર્ક કરતા તેમના કારખાનામાં કુલ દસ કારીગરો કામ કરતા હતા, જેમાંથી એક કારીગર સુભાષિષ ભરત હુતેત, રહે રાણા, થાના દાસપુર, જિલ્લો વેસ્ટ મેદનાપુર, પશ્ચિમ બંગાળ નાઓ અલગ અલગ ઘરેણા બનાવવા માટે આશરે કુલ બસો બેતાલીસ ગ્રામ સોનું કિંમત રૂપિયા એકવીસ લાખનું આપેલ હતું, જે તારીખ પંદર પાંચ બે હજાર પચીસના સવારે વહેલા લઈ જતો સીસીટીવીમાં દેખાઈ આવેલ, જે આધારે તેમની ફરિયાદ નોંધી તપાસ police sub inspector R N Patel સાહેબ નાઓને સોંપેલી. સદર આરોપીને તાત્કાલિક પકડી પાડવા માટે police inspector N M Chaudhary સાહેબ તથા police inspector R M Thakor સાહેબ નાઓના સૂચના અને માર્ગદર્શન અન્વયે police sub inspector R N Patel સાહેબ અને સર્વેલન્સ ટીમના માણસોએ આરોપીને ટ્રેક કરવા માટે સિત્તેર જેટલા સીસીટીવી કેમેરા ચેક કરી ટેકનિકલ સર્વેલન્સના આધારે જાણવા મળેલ કે આરોપી વિરાર, મુંબઈ ખાતે એક હોટલમાં રોકાયેલ છે, જે આધારે તાત્કાલિક ટીમ મોકલી પકડી લાવી ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ સાથે આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડવામાં લાલગેટ પોલીસને સફળતા મેળવેલ છે. આરોપી સુભાષિષ ભરત હુતેતને પકડી પાડવામાં આવેલ છે.
તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે એક નોગર ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનાની વિગત એવી હતી કે અરજદાર જે છે હસન અલી હૈદર અલી શેખ, તેનું સોનાનું અને ઘરેણાનું કામ હતું, તો તેના ત્યાંથી બસો ને બેતાળીસ ગ્રામ સોનું, જેની કુલ બજાર કિંમત એકવીસ લાખ રૂપિયા જેવી થાય છે, આટલા સોનું લઈને કોઈ માણસ ફરાર થઈ ગયેલો હતો. આ રીતની ફરિયાદ પોલીસને મળતા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી અને સિત્તેર કરતાં વધારે સીસીટીવીના આધારે આઈડેન્ટિફાય કરેલ કે તે તે તેની કંપનીમાં જ કામ કરતા સુભાષિસ ભરત હુતેજ નામનો ઈસમ આર્ય સોનું લઈને ભાગેલો છે. આ જે આરોપી છે તે આ બસો બેતાલીસ ગ્રામ સોનું લઈને પોતાના મૂળ વતન વેસ્ટ બેંગાલ ખાતે ભાગી રહેલો હોય, પરંતુ પોલીસને આ માહિતી મળતા તાત્કાલિક પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની વિરાર મુંબઈ ખાતેથી ધરપકડ કરેલ છે અને તેને પાસેથી પૂરેપૂરો હંડ્રેડ પર્સન્ટ રિકવરી કરેલ છે.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P twenty four news Gujarat.
Thank you.